કોણ બનશે સુરતના નવા પોલિસ કમિશનર? કારણ કે સુરતના પોલિસ કમિશનર અજય તોમર આવનાર અડતાલીસ કલાકમાં નિવૃત્ત થઈ રહ્યા છે, ત્યારે આ સુરતનું સુકાન, આ સુરતની કાયદો અને વ્યવસ્થાની જવાબદારી સરકાર કોને સોંપવા માંગે છે તે વિશે વાત કરવી છે. નમસ્કાર, Navajivan News માં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. અમદાવાદ પછી ગુજરાતનું સૌથી મોટું શહેર અને ધમધમતું શહેર એટલે કે ડાયમંડ સિટી એટલે કે સુરત. સુરતના પોલિસ કમિશનર અજય તોમર વય મર્યાદાને કારણે નિવૃત્ત થઈ રહ્યા છે એકત્રીસમી જાન્યુઆરીના રોજ. પહેલી ફેબ્રુઆરીના રોજ સુરતને એક નવા પોલિસ કમિશનર મળશે, જે સુરતને વધુ સલામત, વધુ સુંદર અને વધુ શક્તિશાળી બનાવવા માટે કામ કરતા હશે. પણ કોણ હશે પહેલી ફેબ્રુઆરીના રોજ આ સુરત શહેરના પોલિસ કમિશનર, તે વિશે વિવિધ અટકળો થઈ રહી છે. કેટલાક અધિકારીઓ મહેનત કરી રહ્યા છે સુરતના પોલિસ કમિશનર થવા માટે, કેટલાક રાહ જોઈને બેઠા છે કે અમને પણ તક મળે સુરતના પોલિસ કમિશનર થવાની. તો કતાર તો લાંબી છે, જોઈએ સરકાર આ કળશ કોના માથે મૂકે છે કે જે સુરતના પોલિસ કમિશનર બનશે. તો કોણ કોણ બની શકે છે આ શહેરના પોલિસ કમિશનર, તેની વિગતે વાત કરીએ તો આ શહેરના પોલિસ કમિશનર થઈ શકે તે પ્રકારે સૌથી પહેલો નંબર આવે છે ડોક્ટર shamsher singh, જેઓ અગાઉ વડોદરાના પોલિસ કમિશનર રહી ચૂક્યા છે. હાલમાં D G P law and order છે અને સાથે એન્ટી કરપ્શન બ્યુરોના પણ વડા છે. તેઓ પણ સુરતના પોલિસ કમિશનર થઈ શકે છે. ત્યારબાદ ક્રમ આવે છે rajkumar pandian, જેઓ અત્યારે ગુજરાત સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચના વડા છે. તેઓ સુરત રેન્જમાં લાંબો સમય રહી ચૂક્યા છે. હજી સુધી તેમના ભાગે પોલિસ કમિશનરનું પદ આવ્યું નથી, એટલે તેઓ પણ આ પદ માટે લાયક ઉમેદવાર છે અને કતારમાં છે. જોઈએ રાજકુમાર પાંડિયનને સરકાર આ વખતે મૂકે છે કે આવનાર સમયમાં તેમનો ઉપયોગ કરે છે. વડોદરાના પોલિસ કમિશનર anupamsinghgehlot પણ આ કતારમાં છે. તેઓ વડોદરાના પોલિસ કમિશનર બીજી વખત બન્યા છે. તેમને પણ અપેક્ષા અને ઈચ્છા હોઈ શકે કે તેઓ એક મોટા શહેરના પોલિસ કમિશનર થાય તેવી તેમની પણ ઈચ્છા હોય અને તેવા તેમના પ્રયત્નો પણ હોય, એટલે શક્યતા એવી પણ છે કે anupam singh gehlot પણ સુરતના પોલિસ કમિશનર થઈ શકે છે.
હાલમાં રાજકોટના જે પોલિસ કમિશનર છે raju bhargava, તેઓ પણ કતારમાં છે, તેમના પણ પ્રયત્નો હોઈ શકે છે. તેવી જ રીતના જેઓ પ્રયત્ન નથી કરતા તેવા અધિકારી પણ ડીજીપી ઓફિસમાં છે, જેમનું નામ છે narsimah komar. એક પ્રમાણિક અને બાહોશ અધિકારી છે. તેમને આજ સુધી આ પ્રકારની એક્ઝિક્યુટિવ પોસ્ટિંગ બહુ ઓછી મળી છે. જો કે તેમનો સ્વભાવ છે, સ્વભાવે તેઓ સાલસ છે, મિતભાષી છે અને સચિવાલય તરફ જવાની તેમની પ્રવૃત્તિ અને પ્રકૃતિ બહુ ઓછી છે, પણ તેઓ પણ સુરતના પોલિસ કમિશનર થઈ શકે છે. હવે આખરે વાત આવી ફરી પાછી એકત્રીસમી તારીખે નિવૃત્ત થનાર અજય તોમરને એક્સટેન્શન મળશે કે નહીં તેવી પણ કેટલીક ચર્ચાઓ ચાલી રહી છે. સામે લોકસભાની ચૂંટણી છે. હમણાં સુધી કોઈ પોલિસ કમિશનરને આ પ્રકારે એક્સટેન્શન મળ્યું હોય તેવું બન્યું નથી, પણ સરકાર છે, સરકાર કંઈ પણ કરી શકે. જો કે તેમને તેમની અવધિમાં વધારો કરવો હોય તો પહેલાંથી તેમની ફાઇલ ચલાવવી જોઈએ અને સરકાર છે કે ચોવીસ કલાકમાં પણ આ ફાઇલ ચાલી શકે તેમ હોય છે. તો અત્યારનો સિનારીઓ આ છે. જોઈએ આવનાર અડતાલીસ કલાકમાં કોણ બનશે ડાયમંડ સિટી સુરતના નવા પોલિસ કમિશનર, તેની આ ગુજરાત અને સુરત રાહ જોઈ રહ્યું છે. નમસ્કાર. તો આ પ્રકારે તમારે ગુજરાત પોલીસની આંતરિક ઘટનાઓ જોવી હોય તો Navajivan News જુઓ. એટલા માટે જ અમારો બેલ આઇકોન દબાવો, અમારા ફેસબુક પેજને લાઇક કરો, અમારી સાથે જોડાઓ. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.